આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી. સામાન્ય વરસાદમાં જીએમસીની પોલ ખુલ્લી, અખબારનગર અંડરપાસ બંધ કરવામાં આવ્યો. અમદાવાદમાં વધુ વરસાદ પડે તો શું હાલત થાય? રાજ્યમાં આગામી 5 દિવસ મેઘરાજા બોલાવશે ધડબડાટી. આજ ગઈકાલે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ અપાયું હતું. ગુજરાતમાં 28% વધુ વરસાદ થયો. વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ભારે વરસાદને લઈ સરકાર સતર્ક. CM Bhupendra Patel state emergency centre મુલાકાતે લીધી હતી. સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ સેન્ટર પર યોજી હતી બેઠક. સાબરકાંઠા હિંમતનગરના રાજપુર પાસે કાચા મકાનની દિવાલ પડી. દિવાલ પડતા માતા પુત્રનું નીપજ્યું મોત. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. કોર્પોરેશન દ્વારા ફૂટપાથ, પથ્થર પેવિંગ, પેવર બ્લોક જેવી વિવિધ કામગીરી સોસાયટી, રહેણાંક એકમમાં કરવામાં આવે છે. ત્યારે આ પ્રકારની કામગીરીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ અવારનવાર થતો હોય છે. ત્યારે ખાડિયામાં ઢાળમાં આવેલ શંભુ ચકાની ખડકી પાસે ચાલતી કામગીરી સામે પણ રહીશોએ ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. સિમેન્ટનો ઉપયોગ કર્યા વગર રેતીથી પથ્થર પેવિંગનું કામ કરવામાં આવી રહ્યું છે. આ બાબતને જોતા સ્થાનિકો દ્વારા કામ બંધ કરી દેવામાં આવ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે પૂર્વ કોર્પોરેટર ભાવના નાયકના બજેટમાંથી પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા, જે 3-4 વર્ષમાં તૂટી જતા પથ્થર પેવિંગ કરવાનો નિર્ણય કર્યો. તેમાં માત્ર માટીનો ઉપયોગ થતા સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ભારે વરસાદને કારણે વડોદરા શહેરના કાલાઘોડા બ્રિજને સાવચેતીના ભાગરૂપે બંધ કરાયો હતો. વિશ્વામિત્રીના જળ સપાટીમાં થઈ રહેલા વધારા કારણે બ્રિજને બંને છેડેથી બંધ કરવામાં આવ્યો હતો. અચાનક બ્રિજ બંધ કરવાના કારણે બહાર ગામથી આવેલા લોકોને રેલવે સ્ટેશન અને બસ ડેપો જવામાં હાલાકી પડી રહી છે.
સતત 28 ફૂટ ઉપર વિશ્વામિત્રી નદી જે ચાલી રહી છે અને એનું સ્તર લાંબા સમય સુધી 28 ફૂટ રહ્યું છે. એના કારણે હાલ પૂરતો આ ઘોડા, જે કાલા ઘોડાનો બ્રિજ છે એ બંધ કરવામાં આવ્યો છે. માત્ર સેફ્ટી પર્પઝથી બંધ કરવામાં આવ્યો. વડોદરાની અંદર એક તો જે આઉટસાઇડમાં છે જામવા બ્રિજ, એ બ્રિજ અને કાલા ઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે.
વરસાદ ગઈ દિવસે જે વરસાદ પડેલો તેને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરની અંદર જે પાણીનું વિશ્વામિત્રીની અંદર પાણીની સપાટીમાં જે વધારો, કાલાઘોડા બ્રિજ, વડોદરા શહેરના વિશ્વામિત્રી બ્રિજની અંદર 5 બ્રિજ જે આપણે કવર કરેલા છે. દબાણ શાખા, સિક્યુરિટી શાખા તરફથી ટીમો અને પોલીસ ખાતા તરફથી પણ ટીમો હાજર છે તકેદારીના ભાગરૂપે. અને અત્યારે હાલ કાલાઘોડાની અંદર આપણે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે ભયજનક સપાટી
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન ટ્રી અંતર્ગત 1,63,099 રોપાનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે, એટલે કે કુલ વૃક્ષાંકના 54% પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. પ્લાન્ટેશન કરેલા વૃક્ષ સુરક્ષિત રહે તે માટે મહાનગરપાલિકા દ્વારા ટ્રી ગાર્ડન તૈયાર કરવામાં આવ્યા. શહેરીજનો કોર્પોરેટર પાસેથી કે કોર્પોરેશનની કચેરી ખાતેથી ટ્રી ગાર્ડન મેળવી શકશે. ટ્રી ગાર્ડન માટે ધારાસભ્યો, કોર્પોરેટરો, સાંસદ સભ્યોના બજેટમાંથી કુલ 1 કરોડ 87 લાખનું બજેટ ફાળવવામાં આવ્યું છે. પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં મળી રોજ કુલ 600 ટ્રી ગાર્ડ વિતરણ કરવામાં આવશે.
પૂર્વ પટ્ટાની અંદર વસ્ત્રાલ, નિકોલ અને ઓઢવની અંદર વરસાદ દરમિયાન ડ્રેનેજ બેક મારવાના પ્રશ્નો ઊભા થતા હતા. પરિણામે ઇફટન ટ્રંક લાઇન નાખવાનું જે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં આગળ તેને વિંજોલ એફટીપી ખાતે 500 mm ડાયાનું જોડાણ કરવામાં આવ્યું છે. પરિણામે જે પૂર્વ પટ્ટાની અંદર ઓઢવ વોર્ડ હોય, વસ્ત્રાલ વોર્ડ હોય અને વિંજોલની અંદર જે પાણીની સમસ્યા રહેતી હતી બેકિંગ મારવાની, આ સમસ્યાની અંદરથી નગરજનોને, પૂર્વ પટ્ટાના નગરજનોને આંશિક રાહત મળશે. પરિણામે એફટીપીમાં ટ્રીટ થયેલું પાણી સીધું એ નદીની અંદર છોડવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આ વખતે 30 લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લગભગ 16.5 લાખ જેટલા વૃક્ષોનું વાવેતર, એનું આપણે વાત કરીએ પ્લાન્ટેશન થઈ ચૂક્યું છે.
જે કોઈ નગરજનોને ટ્રી ગાર્ડની જરૂરિયાત હોય તો મહાનગરપાલિકા દ્વારા ટ્રી ગાર્ડ પણ એના માટે પ્રોવાઈડ કરવામાં આવશે. બે એજન્સીઓને નિયુક્ત કરવામાં આવી છે, તેમના દ્વારા પર ડે 600 જેટલા ટ્રી ગાર્ડ પ્રોવાઈડ કરવામાં આવી રહ્યા છે. પરિણામે જ્યાં જ્યાં ટ્રી ગાર્ડની જરૂર હોય, જેથી વૃક્ષની મજબૂતાઈ વધે, તે માટે આવનાર સમયગાળા દરમિયાન મહાનગરપાલિકા સોસાયટી દ્વારા અથવા તો આપણે વાત કરીએ કે જ્યાં આગળ ટીપી રોડ છે એ રોડ ઉપર ટ્રી ગાર્ડ પણ મૂકવામાં આવશે. પૂર્વ પટ્ટાની અંદર વસ્ત્રાલ, નિકોલ અને ઓઢવની અંદર વરસાદ દરમિયાન.
સાંસ્કૃતિક વારસો, ઐતિહાસિક સ્મારકો અને પુરાતત્વીય સ્થળોનું જતન કરવાના ઉદ્દેશ્ય સાથે 18 એપ્રિલના રોજ વિશ્વ ધરોહર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે રંગીલા રાજકોટની વર્ષ જૂની લાખાજી રાજ ઐતિહાસિક શાક માર્કેટને લઈને ઉઠેલા વિવાદ પર મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે સ્પષ્ટતા કરી હતી. શાક માર્કેટમાં વ્યવસાય કરતા વેપારીઓ દ્વારા મરામત બાદ તેઓને તેમની આ જગ્યા પાછી મળશે કે કેમ તેને લઈને આશંકા ઊભી થઈ હતી. ત્યારે ધારાસભ્ય ઉદય કાનગડે વેપારીઓ વતી જયમીન ઠાકરને રજૂઆત કરી હતી, જેની જયમીન ઠાકરે સ્પષ્ટતા કરતા હાલ પૂરતો આ મામલો સમેટાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે.
લગભગ 80-90 વર્ષથી જે લોકો 3-3 4-4 પેઢીથી જેઓ બિઝનેસ કરે છે એમને તંત્ર દ્વારા ખાલી કરવાની 5 દિવસમાં નોટિસ આપવામાં આવેલી. પરંતુ વેપારીઓનું પણ એવું કહેવું હતું કે ભાઈ રિપેરિંગ કરવું હોય, કારણ કે હેરિટેજ બિલ્ડિંગ છે એને મેન્ટેનન્સ કરવાનું છે, કોઈ પાડીને સાવ એને ડિમોલિશન નથી કરવાનું, એમાં મેન્ટેનન્સ પણ કાંઈ પણ કરવું હોય તો અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ, અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ, પરંતુ અમને પણ ઇન્સ્યોરન્સ મળવું જોઈએ કે એ અમે જે કાંઈ 70-80 વર્ષથી આ જે અમારી પેઢીઓ ચાલે છે, વેપાર કરીએ છીએ એમાં અંદર એ લોકો અમે રિપેરિંગ કામ થયા પછી અમને ત્યાં ને ત્યાં જ અમારે જે દુકાન છે કે જે કાંઈ માર્કેટમાં થડો છે એ અમને જ લોકોને મળશે. આવી થોડીક ગેરસમજ હતી, એટલે હું લોકોના મનમાં સ્વાભાવિક છે ભય પણ હોય, એટલે બધા જ અમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનભાઈ શ્રી જયમીનભાઈ ઠાકર અને કમિશનરશ્રીને મળી અને જે કાંઈ ચર્ચા હતી એ અમે ચર્ચા કરી છે. અને કમિશનરશ્રીએ કીધું છે કે ભાઈ રિપેરિંગ કરશું, પણ તમારા જે કાંઈ રાઇટ્સ છે એ રાઇટ્સ ઉપર કોર્પોરેશન ક્યારેય કોઈ પણ પ્રકારનું તમે હેરાન થાવ કે તમારા જે અધિકારો છે એ અધિકારો તો તમે વંચિત નહીં થાવ, અને એ અમે તમને લોકોને લેખિતમાં પણ આપશું કે ભાઈ આ રિપેર થઈ જાય એટલે ત્યાં જે જગ્યાએ તમે જે જગ્યામાં વેપાર કરો છો એ જગ્યાએ તમને વેપાર, એટલે દુકાનધારક પોતે રિપેર ન કરી શકતા. હવે તંત્ર જ્યારે કરતું હોય, બીજું આવી હેરિટેજ બિલ્ડિંગને જાળવણી માટે, એની સાચવણી માટે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને કોર્પોરેશનનું પણ બજેટ હોય છે કે આવા જે કંઈ હેરિટેજ બિલ્ડિંગો છે, જે હેરિટેજમાં આવી ગયા છે ઓલરેડી, તો એની નિભાવણી, એની મરામત અને એક આપણો ઐતિહાસિક વારસો જળવાઈ રહે એના માટેની પણ જોગવાઈ છે. એટલે કમિશનરશ્રીએ કીધું, અમે પણ એ પણ અમે પ્રયત્ન કરશું.
સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો અને એ બિલ્ડિંગ છે હેરિટેજ છે. ગત રાત્રિએ રાજકોટના ભારતીય જનતા પાર્ટીના માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ દ્વારા મને એક ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે આ પ્રકારના વેપારીઓને લઈને કાલે એક રજૂઆત છે, તો હું મળવા આવું છું. માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડની આગેવાની હેઠળ સૌ વેપારી મિત્રો આજે રાજકોટ મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીમાં મળવા આવ્યા હતા. સ્વાભાવિક છે કે ચાર ચાર પેઢીથી જે માર્કેટની અંદર જે પરિવારો બિઝનેસ કરતા હોય, પોતાની રોજીરોટી કમાતા હોય, એટલે એને મહાનગરપાલિકાએ 5 દિવસની અંદર ખાલી કરવાની નોટિસ આપી હતી. વહીવટી પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને અમે લોકોએ નોટિસ મારી હતી, પરંતુ વેપારીઓને એવું હતું કે આ બિલ્ડિંગમાંથી અમને તગેડવામાં આવી રહ્યા છે. એટલે માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં જ મેં એમને શ્યોરિટી પણ આપી છે કે તમારી દુકાન જે છે લાખાજીરાજ માર્કેટમાં તમે ભાડા પટે વર્ષોથી તમે લોકો જે વ્યક્તિ ત્યાં વેપાર ધંધા કરી રહ્યા છે એ બધી મિલકતોની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, એટલે માત્ર મહાનગરપાલિકાના ખર્ચે રિપેર કરાવીને જે વ્યક્તિની દુકાન હશે એને અમે પરત કરી રહ્યા છીએ. એમની રજૂઆત એવી હતી માનનીય ધારાસભ્યશ્રીને વેપારીઓની કે અમને એક લેખિત બાંહેધરી આપવામાં આવે. એ પણ આજે અમે મંજૂર કર્યું છે કે 104 જે વેપારીઓ છે, જે 104 દુકાનો છે, એ તમામ દુકાનોને અમે લોકોએ લેખિત બાંહેધરી આપશું, ત્યારબાદ એ દુકાન અમે ખાલી કરાવશું. એ બાકી માર્કેટ ખાલી કરાવી અને હેરિટેજ બિલ્ડિંગ છે એટલે એને કોલપ્સ થઈ ન શકે, પણ કેવી રીતે એને રિપેર કરવું અને એ સ્ટ્રક્ચર, એ બાંધકામને મજબૂતાઈ મળે એના માટે આજે સૌ વેપારીઓને અમે મહાનગરપાલિકા વતી અને માનનીય ધારાસભ્ય શ્રી ઉદયભાઈને પણ અમે લોકો, ઉદયભાઈ કાનગડને પણ અમે લોકોએ ખાતરી.
પાલનપુર શહેરની ફરતે નીકળતા બાયપાસ રોડનો વિવાદ વકર્યો છે. જે ગામડાઓમાંથી બાયપાસ રોડ નીકળી રહ્યો છે ત્યાં વધુ પડતા જમીન સંપાદન સામે અસરગ્રસ્ત ખેડૂતો વિરોધ જતાવી રહ્યા છે. ત્યારે ખોડલા ગામ પાસે જમીન માપણીની પ્રક્રિયા હાથ ધરતા ખેડૂતોએ આક્રમક તેવર દાખવી કામગીરી અટકાવી વિરોધ જતાવતા મામલતદાર સહિતનું તંત્ર દોડતું થયું હતું.
પાલનપુર શહેર અને એરોમા સર્કલ હાઈવે પરની વિકટ ટ્રાફિક સમસ્યાને લઈને ઘણા સમયથી બાયપાસ રોડની માંગણી હતી.
જે માંગણીને લઈને સરકાર દ્વારા પાલનપુર નજીકથી બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ત્યારે આ બાયપાસ રોડને લઈને પાલનપુર તાલુકાના ખોડલા ગામમાં જમીન માપણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, ત્યારે તંત્રની કામગીરીને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતોએ ખેતરમાં જવાના માટેના ગેટ બંધ કર્યા હતા. જો કે ખેડૂતો આકરા પાણીએ થઈ વિરોધ દર્શાવતા તંત્ર દોડતું થઈ ગયું હતું.
એરોમા ટ્રાફિક સર્કલને લઈને જે બાયપાસ નીકળી રહ્યો છે તેનું જમીન સંપાદન કરવા માટે અધિકારીઓ હાલ ખોડલા આવી ગયા છે. ખોડલાની અંદર જે જમીન સંપાદન કરી રહ્યા છે તે 330 ફૂટનું કરી રહ્યા છે. જો બાકીના જે જમીન સંપાદનો જે આગળથી કરતા આવ્યા તે 60 મીટરમાં કરતા આવ્યા છે. તો અમારું કહેવાનું એમ કે ખોડલાની અંદર કેમ આટલી વધુ જમીન સંપાદન કરો છો, જે અમને મોટું નુકસાન છે. 330 ફૂટનું જમીન સંપાદન સરકાર કરે તો ખેડૂત પાસે જે પણ આવતા ખેડૂતો છે એમની જોડે કોઈ જમીન રહેતી નથી. ખેડૂતો નોકરિયાત નથી, ખેડૂતો પાસે કોઈ પ્રાઇવેટ ધંધો નથી, એ જ જમીન ઉપર એમનો જીવન આધાર છે. હવે તો અમારું સરકારનું કહેવાનું એમ છે કે સરકાર 30 મીટરનું જમીન સંપાદન કરે તો અમે એમાં રાજી છીએ, સરકાર હાથી છીએ અને સરકારને અમે સાથ આપવા માટે પણ તૈયાર છીએ.
ખેડૂતોને પાલનપુર ફરતે બનતા બાયપાસ સામે વિરોધ નથી, પરંતુ સરકાર દ્વારા થતા વધુ પડતા જમીન સંપાદન સામે ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ખોડલા ગામના ખેડૂતોએ જણાવ્યું કે બાયપાસ માટે વધુ જમીન સંપાદન કરાઈ રહી છે, જેના પગલે ઘણા ખેડૂતો જમીન વિહોણા બની જશે. ત્યારે આજીવિકાના આધાર સમી ખેતીની જમીન સંપાદન સામે લાલઘુમ થયેલા ખેડૂતોએ મરવા તૈયાર છે પણ વધુ પડતી જમીન સંપાદન નહીં કરવા દેવાની ચીમકી ઉચ્ચારી હતી.
ભાઈ, આ સરકાર 330 મીટર 330 ફૂટ લે છે, આટલો રોડ ચોય આખા ભારતમાં નથી. આ તો સરકારને ખબર તો હશે, પણ ચીવીટી આ લે છે એ મારે 4 વીઘા જમીન આવી છે, 3.5 વીઘા જાય છે, થોડી વધે છે, 2 છોકરા છે, ઘરમાં નોકરિયાત કોઈ નથી, ચીવીટી ભરણ પોષણ કરવું, ભેંસ પણ ન રાખી શકાય. અને વર્ષો પહેલાં પુલ બનતો હતો તે હોટલો વેવેટને લાજવંતીને એના પૈસા ખાઈ એ પુલ ના બનાવ્યો, અડધે ઉતારી એની હોટલો પૂરતો ઉતાર્યો પરો અને પછી બંધ કર્યો. તો સરકારને એ ખબર નથી પડતી, ખાલી એ 2 હોટલના બદલે આ 1500 2000 ખેડૂતોની દશા પૂરી કરી છે. તો હજી પણ વહેલું છે, સરકાર સમજી જાય અને એ પુલ બનાવે પડે પાલનપુર તો કોઈ તકલીફ નથી. આ 2000 ખેડૂતોની દશા પૂરી થાય નહીં. 300 ખેડૂતો ખાલી ખોડલાના હશે, તો વધારે લેહી તો અમે મરવા તૈયાર છે. બાકી 30 મીટર ઉપર જાહે તો અમે નહીં કરવા દે, નહીં કરવા દે, મરવા તૈયાર છે.
ખેડૂતોએ વિરોધ જતાવી કામગીરી અટકાવી દેતા પાલનપુર મામલતદાર સહિત તંત્ર ઘટના સ્થળે પહોંચી ગયું હતું, જ્યાં તંત્ર દ્વારા વિકાસના કામમાં ખેડૂતોને સહયોગ આપવાની અપીલ કરી ખેડૂતોના હિતમાં કામ કરવાનું આશ્વાસન અપાયું હતું.
તો આજરોજ આ જે ખોડલા મુકામે ખેડૂતોએ બાયપાસના રોડ સંબંધે જે એમનો વિરોધ દર્શાવવા માટે એકત્રિત થયા અને માપણી વગેરેની કાર્યવાહી માટે સંપાદક સંસ્થાના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા. આ સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે અને ખેડૂતોને સાચી પરિસ્થિતિથી વાકેફ કરી શકાય વહીવટી બાબતોથી, એ માટે અમારા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને પ્રાંત અધિકારી કે જે આમાં જમીન સંપાદન અધિકારી તરીકે પણ એમનો રોલ છે, એ સાહેબની સૂચના અન્વયે અમે આજે અહીંયા હાજર થયા છીએ. અને સ્થળે ખેડૂતોની મોટાભાગના જે ખેડૂતો અહીંયા હાજર છે એમની રજૂઆતો મેં શાંતિપૂર્વક સાંભળવાનો પ્રયત્ન કર્યો છે અને વહીવટી રીતે એમના જે પ્રશ્નો છે એનો એમને સારી રીતે ઉકેલ આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. તેમ છતાં ખેડૂતોની લાગણી મને એવી જણાઈ કે એમની એક જ મુદ્દો છે કે રોડની જે પહોળાઈ છે એ ઓછી થાય તો એમના ખેતીની જમીન ઓછી બગડે, અને વળતર બાબતેનો મુદ્દો છે. વળતર બાબતે પણ મેં એમને સારી રીતે સમજૂત કર્યા છે. એટલે એમનો સૌથી પ્રાથમિક મુદ્દો રોડની પહોળાઈ બાબતોનો છે. હવે સંપાદનની જે કાર્યવાહી છે એના લગતી અગત્યની પ્રોસેસ પૂરી થયેલી છે અને એના પછીનો આ તબક્કો આજરોજ જે સંપાદક સંસ્થાના અધિકારીઓ માપણી માટે આવેલા છે એ તબક્કો છે. આ તબક્કે જો ખેડૂતોનો આવો વિરોધ છે અને એમની માગણી છે કે અમે કોઈને અહીંયા પ્રવેશવા નહીં દઈએ વગેરે વગેરે, આ સંજોગોમાં આજે પણ માપણીનું કાર્ય અહીંયા અટકેલું છે. પણ સરકારશ્રીના નિયમો મુજબ અને સંપાદક સંસ્થાના જે અધિકારો છે એ મુજબ એ આગામી દિવસોમાં આગળની કાર્યવાહી કરશે. અને એ પહેલાં જે આ ખેડૂતોએ જે અમને આજરોજ આ રૂબરૂ જે પત્ર આપેલો છે એમની રજૂઆતોનો, અગાઉ પણ એમને આવી રજૂઆત વિવિધ સ્ટેજે કરેલી છે, એની નકલ આજે મને આપી છે. હું પણ ચોક્કસ આ મારા આગળના સ્ટેજે મારા ઉપરી અધિકારીશ્રીને પહોંચાડીશ. અને સૌ ખેડૂતોને પણ વિનંતી છે મારા તરફથી કે વિકાસના જે કાર્યો સરકારશ્રી દ્વારા થઈ રહ્યા છે એમાં આપનો સહકાર અત્યાર સુધી મળતો જ આવ્યો છે, એ પ્રમાણે આ સહકાર પણ સરકારશ્રીને અને સંપાદક સંસ્થાને આપ આપશો એવી મારી ખાસ આપને આગ્રહ છે અને વિનંતી છે. અને જોગવાઈ મુજબ જે પણ આગળની કાર્યવાહી થશે એ પણ ખેડૂતોના હિતને ચોક્કસ સરકાર તરફે ધ્યાને લેવામાં આવશે અને સાથે સાથે એમના વળતરનો મુદ્દો છે એ પણ સંપાદક અધિકારીએ ચોક્કસપણે ધ્યાને લીધો જ છે અને એ પ્રમાણે જ સંપાદનના હુકમો કરેલા છે. તેમ છતાં એમની કોઈ વિશેષ રજૂઆત હોય તો તમામ ખેડૂત મિત્રો અલગથી પણ રજૂઆત એમની કરવા માટેના દરવાજા હંમેશા ખુલ્લા હોય છે સરકાર તરફના. તો મારી સૌ ખેડૂતોને એવી જ આ છેલ્લી એક જ વિનંતી છે કે સંપાદનની જે અગત્યનું સ્ટેજ છે એમાં માપણીની કાર્યવાહીથી અહીંયા કોઈ હાલ ને હાલ રોડ બનવાનો નથી, એની ઘણી પ્રક્રિયા હજુ બાકી છે. તો સંપાદનની જે કાર્યવાહી છે અને એમાં આજે માપણીની પ્રક્રિયા છે એ તમામ ખેડૂતો ખૂબ જ સારા અને સુમેળભર્યા વાતાવરણમાં અને સંપાદક સંસ્થાના અધિકારીઓ સાથેના સંકલનમાં થવા દે એવો મારો ખાસ આગ્રહ છે, એવી મારી ખાસ વિનંતી છે.
આમ ખેડૂતોનો વિરોધ જોતા પાલનપુર બાયપાસનો વિરોધ વધુ વકરે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
તાપી જિલ્લા સ્થિત ઉકાઈ ડેમમાં સતત પાણીનો આવરો આવવાને લઈ ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમના ઉપરવાસમાં આવેલ મહારાષ્ટ્ર રાજ્યના હાથનૂર અને પ્રકાશા ડેમમાંથી પણ સતત પાણીની આવક વધતી રહી છે, જેને પગલે ડેમની જળ સપાટી 316 ફૂટને પાર થઈ ગઈ છે, પરંતુ તે ગત વર્ષની સરખામણીમાં 11 ફૂટ ઓછી છે, જેને લઈ ડેમના સત્તાધીશો દ્વારા જળસંગ્રહ કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે.
તારીખ 25/7/2024ના રોજ આજ ઉકાઈ ડેમનું લેવલ 316.66 છે તથા ઇનફ્લો 44,000નો છે. ગત વર્ષે તારીખ 25/7/2023ના રોજ ઉકાઈ ડેમનું લેવલ 327.14 હતું. ઉકાઈ ડેમમાં 651 MCM જેટલું પાણી આવ્યું છે, એટલે આશરે 10 ફૂટ જેટલો ડેમ ભરાઈ ગયો છે. હિસ્ટ્રી જોઈએ તો તેના હિસાબે આપણે મોન્સૂન સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી સક્રિય રહે છે, તેના કારણે આપણો ડેમ સંપૂર્ણ રીતે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં 345ના લેવલ સુધી ભરાઈ જાય છે.
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમા ઉકાઈ ડેમમાં સતત પાણીની આવક આવી રહી છે. ઉપરવાસમાં સતત મોન્સૂન સક્રિય થવાને લઈને પાણીની આવક આવી રહી છે. હાલ આપણે ઉકાઈ ડેમ પર છે. આ ઉકાઈ ડેમનો કેચમેન્ટ વિસ્તાર છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી સતત પાણીનો આવરો આવવાને લઈને ધીમી ધારે પરંતુ ચોક્કસ પ્રમાણે ઉકાઈ ડેમની જળ સપાટી વધી રહી છે. હાલ ઉકાઈ ડેમના ઉપરવાસ એટલે કે મહારાષ્ટ્રના પ્રકાશા ડેમમાંથી 23,000 ક્યુસેક પાણી આવી રહ્યું છે, જ્યારે કુલ પાણીનો આવરો 44,000 ક્યુસેક જેટલો આજે નોંધાયો છે, જેને લઈને ડેમની સપાટી 316 ફૂટને પાર થઈ ગઈ છે. જ્યારે ડેમનું રૂલ લેવલ 333 ફૂટ છે, જેને મેન્ટેન કરવા માટે 600 ક્યુસેક પાણી ડેમના નહેર વાટે છોડવામાં આવી રહ્યું છે. નિર્માણ ન્યૂઝ માટે નીરવ કંસારા, તાપી.
ગુજરાતમાં હાલમાં જામેલી વરસાદની મોસમ વચ્ચે કુદરત પણ સોળે કળાએ ખીલી ઉઠી છે. વરસાદી માહોલમાં જંગલ વિસ્તારમાં આવેલા ઝરણાઓમાં પ્રાણનો સંચાર થતો હોય તે રીતે ખડખડ વહી રહ્યા છે, ત્યારે કુદરતની સમીપમાં જઈને આ અલૌકિક નજારો જોવાનો લહાવો પણ અનેરો હોય છે. અહીં નર્મદા રાજપીપળાના ડેડિયાપાડા રોડ પર આવેલું ઝરણું લોકો માટે આકર્ષણ બન્યું છે. લોકો આ જીવંત બનેલા ઝરણાને નિહાળવા દૂર દૂરથી આવે છે અને એક આખું વર્ષ આ કુદરતી નજારાને પોતાના નયનોમાં ભરીને પરિતૃપ્ત થતા હોય છે.
કુદરતના પ્રેમમાં લપેટાવાનું કોને નથી ગમતું? ચોમાસાની ઋતુ હોય અને સોહામણો કુદરતી નજારો જોવો કોણ ચૂકે? આવો જ રમણીય નજારો નર્મદાના રાજપીપળા ડેડિયાપાડા રોડ પર આવેલા એક પર્વત પરથી ખડખડ વહેતા ઝરણાને જોઈને થાય છે. અહીંથી પસાર થતા રાહદારીઓ કુદરતના આ નજારાને કુદરતની સમીપ જોઈને જોવાનું નથી ચૂકતા. લોકો આ રમણીય ઝરણા પાસે સેલ્ફી લેવા તેમજ ઝરણાના વહેતા પાણીમાં નહાવાની મોજ માણવાનું પણ ચૂકતા નથી. હાલ પંથકમાં જ્યાં બારેય મેઘ ખાંગા બન્યા છે, ત્યાં આ ઝરણાની સુંદરતા નિહાળવા લોકો દીવાના બન્યા છે. પર્યટકો દિવાળીના વેકેશનની રજાઓ કે પછી મિની વેકેશન ગાળવા અહીં ઉમટી પડે છે, જેને લઈને ભવિષ્યમાં આ સ્થળને પર્યટક તરીકે વિકસાવવા તેમજ સુવિધા અને સેફ્ટી બંનેમાં વધારો કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠી છે, પરંતુ હજુ સુધી સરકારી હાથ પહોંચ્યા નથી.
એક બાજુ નર્મદા જિલ્લામાં વરસાદે કહેર મચાવ્યો છે, ત્યારે નર્મદા જિલ્લામાં આવેલા જંગલ વિસ્તારમાં હાલ કહી શકાય કે જે નાના મોટા ઝરણાઓ છે વહેતા થયા છે. હાલ તમે જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ રાજપીપળાથી ડેડિયાપાડા જતા વચ્ચે રસ્તામાં એક જે ઝરણું છે તે વહેતું થયું છે. સુંદર નજારો જોઈને અહીંથી પસાર થતા સૌ કોઈ પ્રવાસીઓ અહીં રોકાતા હોય છે અને આ ઝરણાનો આનંદ લેતા હોય છે. તમે દ્રશ્યમાં હાલ જોઈ શકો છો કે જે અહીંથી પસાર થતા પ્રવાસીઓ છે પોતાના વાહન સાઈડ પર મૂકીને હાલ આ ઝરણાનો આહલાદક આનંદ અનુભવતા હોય છે. આપણી સાથે ઘણા પ્રવાસીઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપ કહાં સે આએ હો ઓર યહાં પે આકે આપકો કેસા લગા?
महाराष्ट्र से आए हम लोग, जलगांव, और बहुत अच्छा लग रहा है, माइंड फ्रेश हो रहा है।
બિલકુલ, હાલ કહી શકાય કે જે પ્રવાસીઓ છે અહીંથી આવતા જતા પ્રવાસીઓ હાલ આ ઝરણાનો આનંદ લેતા હોય છે. હાલ જે આ દ્રશ્ય છે તમને દ્રશ્યમાં બતાવીશ કે આ જે રસ્તો છે ડેડિયાપાડા અને રાજપીપળા વચ્ચેનો રસ્તો છે. ખાસ કરીને મોટાભાગે આ જે રસ્તા પર આવતા જતા લોકો છે હાલ ગાડી પોતાની સાઈડ પર મૂકી અને આ ઝરણાનો આનંદ લેતા હોય છે. તમને દ્રશ્યમાં એ પણ બતાવીશ કે આ વહેતા ઝરણામાં નહાવાનું તેમજ એન્જોય કરવાનું તેઓ ભૂલતા નથી અને હાલ તેઓ અહીંયા કહી શકાય કે મોટી સંખ્યામાં હાલ તેઓ રોકાઈ અને આ ઝરણાનો આનંદ લેતા જોવા મળી રહ્યા છે. હાલ તો નર્મદા જિલ્લામાં વરસાદનો કહેર વધી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારો હાલ પાણીમાં ગરકાવ છે. કહી શકાય કે ઘણા ગામો સંપર્ક વિહોણા થયા છે, પરંતુ જે જંગલ વિસ્તારમાં નાના મોટા ઝરણાઓ છે તે વહેતા થતા હાલ રમણીય દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી. સામાન્ય વરસાદમાં જીએમસીની પોલ ખુલી, અખબારનગર અંડરપાસ બંધ કરવામાં આવ્યો. અમદાવાદમાં વધુ વરસાદ પડે તો શું હાલત થાય?
રાજ્યમાં આગામી 5 દિવસ મેઘરાજા બોલાવશે ધડબડાટી. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગનું રેડ એલર્ટ. ગુજરાતમાં 28% વધુ વરસાદ થયો. વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ભારે વરસાદને લઈ સરકાર સતર્ક. CM Bhupendra Patel state emergency સેન્ટરની મુલાકાતે. સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ સેન્ટર પર યોજાઈ હતી બેઠક. સાબરકાંઠા હિંમતનગરના રાજપુર પાસે કાચા મકાને દિવાલ પડી. દિવાલ પડતા માતા પુત્રનું નીપજ્યું મોત. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.